પાલેજ પોલીસ સ્ટેશન વિસ્તારના લોકોની સમસ્યાઓ જાણવા અને તેના નિરાકરણ માટે જાહેર જનતાને ધ્યાને લઈ લોકો પોલીસના સીધા સંપર્કમાં આવે અને લોકોના પ્રશ્નો રજૂ કરે, પોલીસ પ્રજાનો મિત્ર બની ફરિયાદ કરવા આવતા લોકોમાં પોલીસના ડરનો ખોફ દૂર થાય એ હેતુથી પાલેજ પોલીસ સ્ટેશન ખાતે ભરૂચ જિલ્લા એસપી મયુર ચાવડા, ડીવાયએસપી તેમજ પાલેજ પોલીસ સ્ટેશનના પીઆઈ શિલ્પાબેન દેસાઈનાઓની ઉપસ્થિતિમાં વાર્ષિક ઇન્સ્પેક્શન અને લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. લોક દરબારમાં પાલેજ નગરના આગેવાનો, અગ્રણીઓ અને હિન્દુ મુસ્લિમ તમામ સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. લોક દરબારમાં સ્થાનિકો દ્વારા પાલેજમાં વધતી જતી પાર્કિંગની સમસ્યા, પાલેજ મુખ્ય હાઈવે પર રોંગ સાઈડ આવતા જતા વાહનો પર અંકુશ લાવવા, પાલેજ મુખ્ય બજારમાં પુનઃ લારી ગલ્લાવાળાઓને સ્થાપિત કરવા દેવાની જેવી બાબતોની રજૂઆતો કરવામાં આવી હતી. જિલ્લા પોલીસ અધિક્ષક દ્વારા લોકોની સમસ્યાઓ સાંભળી જે તે સમસ્યાઓ વહેલી તકે નિરાકરણ લાવવા આશ્વાસન આપવામાં આવ્યું હતું. જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડાનાઓએ જણાવ્યું હતું કે અમે શાળાઓ, કોલેજ, સોસાયટીઓમાં જઈ Women's and Child Crime Prevention, Cyber Crime Prevention અને ટ્રાફિક અવેરનેસ, આ ત્રણ વિષયો પર લોકજાગૃતિ માટે કાર્યક્રમોનું આયોજન કરીએ છીએ અને ગામના આગેવાનો દ્વારા ઉત્સાહમાં બતાવવામાં આવ્યો છે. આગામી સમયમાં પાલેજ પોલીસ સ્ટેશન વિસ્તારના અલગ અલગ ગામોમાં આવા પોલીસ દ્વારા કાર્યક્રમો યોજી લોકોને સહભાગીદાર બનાવશે. સાથે સાથે એસપી મયુર ચાવડા દ્વારા પાલેજ પંચાયતની મુલાકાત પણ લેવામાં આવી હતી, જ્યાં પાલેજ ડેપ્યુટી સરપંચ સબ્બીર ખાન રહેમાન ખાન પઠાણ, જિલ્લા પંચાયત સદસ્ય સલીમ ખાન રહેમાન ખાન પઠાણ તેમજ પંચાયતના સદસ્યો દ્વારા પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું.
પાલેજ પોલીસ સ્ટેશનના વાર્ષિક ઇન્સ્પેક્શનમાં આજે પાલેજ ગામમાં આવવાનું થયું છે. પાલેજના લોકો, આગેવાનો, પ્રતિનિધિઓ તમામ સાથે ચર્ચા કરી, લોક દરબાર પણ કર્યો અને આજે પંચાયતમાં પણ અહીંયા બધી અલગ અલગ મુદ્દાઓની ચર્ચા થઈ. જે મુદ્દા લોકો તરફથી પોલીસને લાગુ પડે એવા હતા, એમાં ટ્રાફિકની સમસ્યાનું એક ખાસ મુદ્દો હતો અને ખાસ કરીને જે ગેરકાયદેસર પાર્કિંગ કે લારીઓવાળા જે ઊભા રહે છે એ બાબતે એ લોકોએ અલગ અલગ પ્રકારની રજૂઆત કરી. એ રજૂઆતના આધારે પોલીસે આગામી સમયમાં જે કામ કરવા પાત્ર થતું હશે એ કરવામાં આવશે. ઉપરાંત પોલીસના ત્રણ ઇનિશિયેટિવ છે. એક Women and Child Crimes Prevention, બીજું સાયબર ક્રાઇમ પ્રિવેન્શન અને ટ્રાફિક અવેરનેસ. આ ત્રણ વિષયો ઉપર અમે લોકો અવેરનેસ સ્પ્રેડ કરીએ છીએ, સ્કૂલ્સ, કોલેજીસમાં અને સોસાયટીમાં જઈએ છીએ. તો ગામના આગેવાનોએ આ બાબતે પણ ઉત્સાહ બતાવ્યો છે અને આગામી સમયમાં પાલેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં અલગ અલગ ગામમાં આવું પોલીસ કાર્યક્રમ પણ કરશે અને લોકોને આવા આવા પ્રોગ્રામોમાં સહભાગીદાર પણ કરશે.
આજ રોજ તારીખ 13/1/24ના રોજ સવારમાં 10 વાગે ભરૂચ જિલ્લાના એસપી સાહેબ મયુર ચાવડા સાહેબ, સી.કે. પટેલ સાહેબ, ડીવાયએસપી સાહેબ અને પાલેજના પીઆઈ પાલેજ ગામની પોલીસ સ્ટેશનની અંદર પરેડનો પ્રોગ્રામ રાખેલો, લોક દરબાર ભરેલો અને લોકોને સાચી સલાહ આપેલી. પોલીસ ખાતાના પોલીસ પ્રજાનો મિત્ર છે એ રીતના લોકોને જાગૃત કરેલા અને પાલેજની પબ્લિકને કોઈ પણ જાતનો પ્રશ્ન હોય તો એસપી સાહેબે પોતાનો પર્સનલ નંબર આપેલો અને પર્સનલ મળવાની પણ સૂચના કરેલી.
આવા એસપી સાહેબ હોય, ભરૂચ જિલ્લામાં નહીં, આખા ગુજરાતમાં પણ એવા એસપી સાહેબો હોય તો ક્રાઇમ બહુ ઓછો થઈ જાય. એસપી સાહેબની જે બોલવાની પ્રથા હતી, જે લોકોને સમજાવવાની પ્રથા હતી, એ બહુ સારી હતી. અને પાલેજ ગામના આજુબાજુના ગામના 12 ગામના લોકો પણ પાલેજ ગામમાં પધારેલા હતા. 12 ગામના સરપંચો પણ આવેલા હતા. ગામની પબ્લિક પણ અહીંયા આગળ ભેગી થઈ હતી અને ગામના જે બી કંઈ પ્રશ્ન હતા એ પ્રશ્નની રજૂઆત કરી હતી. અને એસપી સાહેબે તાત્કાલિક સૂચના આપીને એવું કહ્યું હતું કે આ જે 3-4 પ્રશ્ન છે, નાના મોટા પ્રશ્ન છે, એને તાત્કાલિક હું સોલ્વ કરી આપીશ, એવી આ એસપી સાહેબે પાલેજ ગામના લોકોને જિમ્મેદારી આપેલી છે. પાલેજ ગામ વતી, 12 ગામના સરપંચો વતી હું જિલ્લા પંચાયત સદસ્ય સલીમ ખાન રહેમાન ખાન ઉર્ફે મલંગ ખાન, એસપી સાહેબ પટેલ સાહેબનું હું સ્વાગત કરું છું અને આપ સાહેબે અમારા ગામની મુલાકાત લીધી તે બદલ અમો ખૂબ ખૂબ આભારી છીએ. Thank you.